જય પૃથ્વી તણો પિંડો કર્યો, રજ લાવતો ક્યાંથી હશે?
પૃથ્વી તણો પિંડો કર્યો, રજ લાવતો ક્યાંથી હશે?
જગ ચાક ફેરવનાર એ કુંભાર બેઠો ક્યાં હશે?
જગના ફેરવનાર એ કુંભાર બેઠો ક્યાં હશે?
કવિ કે પૃથ્વી તણો પિંડો કર્યો, આ પૃથ્વી જેવડો પિંડો, આટલી માટી, આટલા પથ્થર, આ બધું ક્યાંથી લાવ્યો? ક્યાંકથી તો એને ઇમ્પોર્ટ કર્યું હશે, ક્યાંકથી તો મગાવ્યું હશે. પૃથ્વી તણો પિંડો કર્યો, રજ લાવતો ક્યાંથી હશે? જગ ચાક ફેરવનાર એ કુંભાર.
બેઠો ક્યાં હશે?
જગત ફરે છે. વિજ્ઞાન એમ કે પૃથ્વી ફરે, તો વિજ્ઞાનને કવિએ સવાલ કર્યો, ફરે તો અમે કહીએ તમે કયો, પણ ફેરવે છે કોણ? પૃથ્વી ફરે, સૂર્ય ફરે, ચંદ્ર ફરે, આખું બ્રહ્માંડ ફરે, બધું જ કાંઈ સ્થિર નથી, બધું જ ફરે. હાલો ફરે, પણ ફેરવવા માટે મામૂલી ઘરમાં પંખો ફેરવવો હોય તો એને લાઇટનું કનેક્શન દેવું પડે, એને બેટરી મૂકવી પડે, બેટરી ચાર્જ કરવી પડે, એનું જનરેટર ક્યાં? આકાશના ઘડનારના ભાઈ ઘર કોણે ઘડ્યા હશે?
આકાશના ઘડનાર ઘર કોણે ઘડ્યા હશે?
પૃથ્વી તણી માતા તણા કોઠા કહો કેવડા હશે?
પૃથ્વી તણી માતા તણા કોઠા કહો કેવડા હશે?
આકાશના ઘડનારના ભાઈ ઘર કોણે ઘડ્યા હશે? આકાશના આવડો સુંદર આકાશ જેણે બનાવ્યું હશે, એનું ફિનિશિંગ તો ક્યારેક જોજો, ટાઈમ લઈને ક્યારેક નિરખીને જોવું. આટલા લાખો કરોડો વર્ષથી આકાશ બનાવ્યું, એનો કોઈ દી રંગ ઓછો ન થયો. જે આકાશ જે જે કલરનું બનાવ્યું એવો ને એવો કલર હજી સુધી એમાં વાતડ પણ ક્યાંય ન પડી. નહીતર આ ગમે તેવા તમે કોન્ટ્રાક્ટરને લાવો, સો વર્ષ થાય ત્યાં તો બધું કલર તો હું પોડાય ઉખડી ગયા હોય. આટલો સુંદર આકાશ બનાવનારો ઈ કડિયો, એનું ઘર કોણે બનાવ્યું છે? પૃથ્વી તણી માતા તણા કોઠા કહો કેવડા હશે?
પૃથ્વી તણી માતા તણા કોઠા કહો કેવડા હશે?
આવડી મોટી પૃથ્વીને જન્મ આપનારી જન્મદાત્રી એ માનું ઉદર કેટલું મોટું હશે કે જેણે આવડી મોટી પૃથ્વીને જન્મ દીધો.
છેતરે નહીં છેતરાય ના અબજો નો આડતિયો દિશે છેતરે
નહીં છેતરાય અબજોનો આડતિયો દિશે.
સૌના હિસાબો ચૂકવે ઈ શેઠિયો કેવો હશે?
સૌના હિસાબો ચૂકવે શેઠિયો કેવડો હશે?
આઠ અબજ લોકો અત્યારે સંસારમાં જીવે. અત્યારની વસ્તી, માનવ વસ્તી આઠસો કરોડ. એ બધાના તલ તલનો હિસાબ રાખે, એના હિસાબમાં ક્યારેય ગોટાળો નહીં. હે, એના કોમ્પ્યુટરમાં તરત જ ફિટિંગ થઈ જાય. આપણે ઇન્ડિયા છોડીને અમેરિકા જતા રહીએ એટલે કોમ્પ્યુટરમાં તરત જ લખાઈ જાય કે આ ભાઈ હવે આઉટ ઓફ સ્ટેટ. જમને મોકલે તો ન્યા મોકલે, પછી અહીં જમ ઇન્ડિયામાં આટો મારવાનો આવે. હા, સૌના હિસાબો ચૂકવે ઈ શેઠિયો કેવો હશે?
સૌના હિસાબો ચૂકવે શેઠિયો કેવડો હશે?
એ જાણવા જો વાતણી દિલ ઝંખના ઘટકી રહી, એ જાણવા જો વાત
ઝંખના
બ્રહ્માંડમાં ભટકી રહી, અંતે મતી અટકી ગઈ.
બ્રહ્માંડમાં ભટકી ગઈ, અંતે મતી અટકી ગઈ.
કવિ કહે કે આના બધા સવાલોના જવાબ ગોતવા માટે આખા બ્રહ્માંડમાં ભટકી ભટકીને થાક્યો, આના કે જવાબ નથી જડતા, અંતે મતી અટકી ગઈ, આમાં મને કઈ જવાબ મળતો જ નથી. કહે કાગ સર્જક સર્પનો કેવો કઠિન ઝેરી હશે? કહે કાગ,
સર્જક સર્પનો કઠિન ઝેરી હશે.
કવિ કાગ લખે છે, કહે કાગ સર્જક સર્પનો કેવો કઠિન ઝેરી હશે?
કહે કાગ સર્જક સર્પનો કેવો કઠિન ઝેરી હશે?
એક માનવી ઘડનાર એ પ્રભુ સ્વાર્થી કેવો હશે? એક માનવી.
કરનાર એ પ્રભુ સ્વાર્થી કેવો હશે?